નવજાત શિશુને સ્નાન કરાવવાની પદ્ધતિ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે આપેલ વિશે શીખીશું: સ્નાન પહેલા અથવા સ્નાન બાદ માતા અથવા સંભાળકર્તા માટે સલામતીની વિગતો, બાળકના પહેલા સ્નાનનો સમય, સ્પોન્જ સ્નાન, નિયમિત સ્નાન અને પારંપરિક સ્નાન, પહાડી વિસ્તારોમાં અથવા ઠંડા પ્રદેશોમાં બાળકને સ્નાન આપવાની પદ્ધતિ અને ક્રેડલ કેપ. નવજાત શિશુને કેવી રીતે સ્નાન કરાવવું તે માટે તમામ માતા-પિતાઓ ઉત્સુક હોય છે. બાળકને સ્નાન કરાવતી વખતે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. એક ખોટા પગલાંથી નવજાત શિશુને ઘણી ઈજા પહોંચી શકે છે. આપણે શરૂ કરીએ એ પહેલા, બાળકને સ્નાન કરાવતી પહેલા અનુસરવામાં આવનાર સલામતીની વિગતો જાણવી જરૂરી છે. માતા અથવા પરિવારના સભ્યે બાળકને અડતા પહેલા હાથના નખોને વ્યવસ્થિત કાપવા જોઈએ અને કોઈ પણ વીંટી, બંગડીઓ અથવા ઘડિયાળ પહેરેલી ન હોવી જોઈએ. આનાથી બાળકને ઈજા પહોંચવાની સંભાવના ઘટશે. તો બાળકને પહેલું સ્નાન ક્યારે આપવું જોઈએ? માતાની પ્રસૂતિ થયાના અડતાલીસ કલાક બાદ બાળકને સ્પોન્જ સ્નાન આપવાનું શરૂ કરી શકાય છે. યાદ રાખો, જ્યાર સુધી નાળ ન ખરે ત્યાં સુધી ફક્ત સ્પોન્જ સ્નાન જ આપવું જોઈએ. નાળ ખર્યા બાદ માતા અથવા અન્ય પરિવારના સભ્ય બાળકને નિયમિત સ્નાન આપવાનું શરૂ કરી શકે છે. જો કે બાળકનું જન્મ વજન ઓછું હોવાના કિસ્સામાં જ્યાં સુધી તેનું વજન વધીને બે કિલોગ્રામ સુધી ન થાય ત્યાં સુધી તેને ફક્ત સ્પોન્જ સ્નાન જ આપવું જોઈએ. ચાલો જોઈએ કે સ્પોન્જ સ્નાન કેવી રીતે આપી શકાય છે. શરૂ કરતા પહેલા ખાતરી કરી લો કે ઓરડાની બારીઓ બંધ હોય, ઓરડો પૂરતો હુંફાળો છે. સ્પોન્જ સ્નાન આપવા માટે અત્યંત નરમ, સ્વચ્છ અને નાનું કપડું તૈયાર રાખો. બાળકને સલામત સપાટ સપાટી પર મૂકવું જોઈએ. સમતલ એ સૌથી સલામત રહેશે. બાળકને કોઈ ઊંચા સ્થાને મૂકશો નહીં. સ્નાન માટે લેવામાં આવનાર પાણીનું તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ ન હોવું જોઈએ. માતાએ પોતાની કૂણી અથવા કાંડાનો ઉપયોગ કરીને પાણીનું તાપમાન તપાસવું જોઈએ. સ્નાન કરાવતી વખતે પહેલા સફાઈ માટે સાબુવાળા પાણીનો ઉપયોગ કરો. સાબુવાળું પાણી બનાવવા માટે હંમેશા રંગહીન અને સુગંધરહિત સાબુન અથવા બેબી સોપનો ઉપયોગ કરો. ત્યારબાદ સાફ પાણીનો ઉપયોગ સાબુને નીકાળવા માટે કરો. પાણીમાં નાના નરમ કપડાને બોળીને વધારાના પાણીને દબાવીને કાઢી લો. હવે બાળકની આંખો અંદરના ખૂણેથી બહારની કિનારીઓ સુધી લૂછો.
શરીરના અન્ય ભાગને લૂછવા માટે સમાન કપડાનો ઉપયોગ ન કરો. શરીરના અન્ય ભાગોને સાફ કરવા માટે હંમેશા સ્વચ્છ અને નરમ કપડાનો ઉપયોગ કરો. સાથે જ આપેલ એ કરચલીઓને સાફ કરવાનું ભૂલશો નહીં, જેમ કે બગલો, કાનની પાછળનો ભાગ, ગળા ફરતેનો ભાગ, હાથ અને પગની આંગળીઓ વચ્ચેનો ભાગ અને જનનાંગ ભાગ. હવે જો કે આપણે સ્પોન્જ સ્નાન ચર્ચા કરી લીધું છે, તો ચાલો નિયમિત સ્નાન વિશે શીખીએ. કૃપા કરી યાદ રાખો, નાળ ખર્યા બાદ તમામ તંદુરસ્ત બાળકોને નિયમિત સ્નાન આપવું જોઈએ. નિયમિત સ્નાન દરમિયાન જો તમે બાથટબ વાપરી રહ્યા હો તો પહેલા બાથટબમાં બે ઇંચ સુધી સાબુનું પાણી ભરો. સાબુનું પાણી બનાવવા માટે અગાઉ સમજાવ્યા પ્રમાણે કોઈ પણ રંગહીન અને સુગંધ રહિત સાબુ અથવા બેબી સોપ વાપરો. ચોખ્ખા પાણીથી ભરેલા અન્ય ટબને તૈયાર રાખો. ત્યારબાદ બંને ટબમાં પાણીનું તાપમાન પોતાની કોણી વડે તપાસ કરો. પાણીના તાપમાનની સંતુષ્ટિ કરી લીધા બાદ ખૂબ કાળજીપૂર્વક બાળકને એ ટબમાં મૂકો જેમાં સાબુનું પાણી છે. એ વાતની ખાતરી કરી લો કે તેના માથાને હંમેશા આધાર આપેલો હોય. બાળક પહેલાથી ટબમાં હોય તો વધારાનું પાણી ઉમેરશો નહીં. શરૂ કરવા માટે પહેલા બાળકના માથાને વાસરહિત અને રંગહીન બેબી શેમ્પૂ અથવા સાબુ વડે ધુઓ. ત્યારબાદ હળવેથી સ્વચ્છ પાણી રેડીને સાબુ કાઢો. આગળ કરચલીવાળા સ્થાન અને નેપીના ભાગ સહિત અન્ય શરીરને સાફ કરો, જે કે વધુ સંદૂષિત હોય છે. અંતમાં સાફ પાણીથી બાકી શરીરને હળવેથી ધોઈ લો. બીજી તરફ, જો માતા અથવા સંભાળકર્તા બાળકને પારંપરિક ભારતીય પદ્ધતિથી સ્નાન આપવા ઈચ્છતા હોય તો એકબીજાને સમાંતર રહે એ રીતે પોતાના પગ ફેલાવીને જમીન પર બેસો. ત્યારબાદ બાળકને પોતાના પગ પર મૂકો. બાળકનું માથું માતા અથવા સંભાળકર્તાના પગની નજીક હોવું જોઈએ. બાળકની પાનીઓ માતા અથવા સંભાળકર્તાના પેટ નજીક હોવી જોઈએ. હવે બાળક સ્નાન કરવાની સ્થિતિમાં યોગ્ય રીતે છે. સ્નાન કરાવ્યા બાદ નરમ અને સ્વચ્છ ટોવેલ વડે બાળકને તુરંત કોરું કરો. અગાઉ સમજાવ્યા પ્રમાણે કરચલીવાળા ભાગને કોરું કરવાનું યાદ રાખો. સાથે જ ટેલ્કમ પાવડર કે બેબી પાવડરનો ઉપયોગ કરવો નહીં. બેબી પાવડરથી નવજાત શિશુઓને શ્વાસ લેવાની તકલીફ ઉદ્ભવે છે. આંખોમાં સુરમા કે કાજળ લગાવવું નહીં. સુરમા કે કાજળના વાપરથી સીસાના ઝેરની અને નવજાત શિશુઓને ચેપની સંભાવના રહે છે. રસપ્રદ રીતે પહાડી વિસ્તારો અથવા ઠંડા પ્રદેશમાં રહેતા બાળકોની વિશેષ કાળજી રાખવી જોઈએ.
આવી જગ્યાએ રહેતા બાળકો માટે નાળ ખર્યા પહેલા દરરોજ ઝડપી સ્પોન્જ સ્નાન આપી શકાય છે. જ્યારે કે બાળકને કોરું કર્યા બાદ તુરંત માતાએ અથવા સંભાળકર્તાએ બાળકને ચામડીથી ચામડીનો સંપર્ક આપવો જોઈએ. આનાથી બાળકને થતું નિમ્ન શરીર તાપમાનનું જોખમ ઘટશે. કૃપા કરીને નોંધ લો, શેમ્પૂ અઠવાડિયામાં ફક્ત બે વાર લગાડવું જોઈએ. શેમ્પૂ દરરોજ લગાડવું નહીં, તેનાથી ખોપરીના સૂકાપણાની સમસ્યા થશે. તેવું પણ થઈ શકે છે કે નવજાત શિશુના ખોપરી પર પોપડારૂપી ચામડીઓ અથવા ખોડો થઈ શકે છે. આને ક્રેડલ કેપ તરીકે ઓળખવામાં આવે છે. આ ચીંગડા અથવા ભીંગડા ફરતે અમુક લાલાશ હોઈ શકે છે. નોંધ લો કે ક્રેડલ કેપ વિશે ચિંતા કરવાની કોઈ વાત નથી. તે આપમેળે જતું રહે છે અને કોઈ સારવાર કરવાની જરૂર હોતી નથી. બેબી ઓઇલ ભીંગડાને પોચા બનાવવામાં મદદ કરી શકે છે. ઓછી માત્રામાં તેલને ભીંગડા પર મળો. વધુ પડતું તેલ ચોપડવાથી સ્થિતિ ખરાબ થઈ શકે છે. ત્યારબાદ બાળકના વાળને એક કે બે કલાકમાં મૃદુ આંસુ મુક્ત બેબી શેમ્પૂ વડે ધુવો. તેના પછી એક કલાક બાદ કુમળા બ્રશ વડે ભીંગડા કાઢી દો, જેથી વધુ ભીંગડા ન થાય. ભીંગડાને કદીએ ખેંચવું નહીં, તેનાથી ખોપરીમાં ઘા કે આગળ જતા ચેપ થઈ શકે છે. નવજાત શિશુને કેવી રીતે સ્નાન કરાવવાની રીત પરના આ ટ્યુટોરીયલનો અહીં અંત થાય છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે.